માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક ચેલેન્જ વીડિયો બનાવેલો છે આ ચાર છોકરાનો, બરોબર? તો આપણે જો અહીંથી પેલો બેન બતાવેલું હોય, અહીંથી દોડાઈએ છીએ, ત્યાં હજુ પાછું આવવાનું છે. જે જીતશે એને પકોડી ખવડાવવાની છે, બરોબર ને ભાઈ? તો ઉભા રહો, ઉભા, હાલ નહીં દોડવાનું, પાછા આવો, ઓય આવજો.
પાટો દોરો આટલો.
પેલા પેલા જો હું કહી દઉં, બોરી અને અજમલ, તમે બે બાજુ આવી જાઓ. તમારે બોરી આટલો પડે છે, એ આટલો હું કહું એટલો હો, સ્ટાર્ટ કરો, દોડજો. અને જો ઓભળો, પેલું પેલું રહ્યું ને ઝાડ ને એનો આવી રહ્યો, આવો આવો ઝાડ રહ્યો, આવી પાડી રે જોઈ, એની પાડી અડીને પાછું આપતું રહેવાનું હો.
જાન નડીન પાહુ આપવાનું.
હા, તો સ્ટાર્ટ, દોડો. તારે નહીં.
રામુ નહીં.
એ રામુ પાછો આવે તું, એ બેનો દોડવા દે.
રુદી, અજમલ દોડ.
તમારે બેનો વાર છે હજુ. હા.
અજમલ, પાહુ દોડ.
દોડ દોડો જલ્દી. હા, વાહ ભાઈ, બોડી બેન જીતી ગયો. ચલો, વાહ ભાઈ, એક ચલો તો એક વિનર આવી ગયા બે. ચલો, આટલા આવી ગયો. બીજું ફાસ્ટ દોડવાનું તો ઉભા રહેજો, મૂકો એટલે સ્ટાર્ટ. નીકળી ગયું.
એ પેલો અદરા પાડીને પાહુ આવ્યો.
ચલો, પાછો આવ્યો.